આપણા મિની વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો ચાલો, અત્યારે અમારે હરાજમાં જો અમે જમવા પહોંચી ગયા છીએ. જો આ તમે જોઈ શકો છો લાઈવ. અને આપણી ચેનલમાં નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરતા રહેજો. આપણી ચેનલ છે Uttam Parmar vlog. Mini vlog આવતા રહેશે. અને જો અમે અત્યારે હરાજમાં આવી ગયા છીએ જમવા. અમારા કાકાનું હરાજ હતું એટલે અમે આવી ગયા છીએ. અમારા ધમભાઈ સરપંચ છે, એના પપ્પાનું હરાજ હતું એટલે અમે આવી ગયા છીએ. અત્યારે જો આ જમણવાર બધું ચાલુ છે. તો હરાજમાં તમે કોમેન્ટ કરજો, અમે જમવા આવ્યા હતા એ ભાઈઓ બધા કોમેન્ટ કરી દેજો આ વિડીયો જોયો હોય તો. જો આ રીતનું બધું છે અત્યારે. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ પણ કરી લેજો. જો અમારા ધમભાઈ સરપંચ અહીં બેઠા છે અને સાથે પણ ભાણુભા બેઠા છે, દુકાનવાળા અર્જુનભાઈ. અને જો આ રોટલી છે, શાક છે, દાળ ભાત છે, ખીર પણ છે. જય માતાજી બધાને.